નમસ્કાર મિત્રો, આજે પેલા દાનવરાજના બે દાનવો ભિખારીનું સ્વરૂપ ધારણ કરી અને ગુરુજીની ઝૂંપડી આવે છે. અને ગુરુજી જ્યારે ગામમાં ફરવા નીકળે છે ત્યારે એમનો જે સિપાઈ હોય છે તેને આ બંને દાનવો ઉપાડી અને દાનવરાજની પાસે લઈ જાય છે અને પછી તેને મારી નાખવાની યોજના બનાવી છે. પરંતુ ત્યારે પેલો સિપાઈ કહે છે કે હું આ ગુરુજીનો માણસ નથી, પરંતુ હું તો એક વિશાળ રજવાડાનો હું એક સિપાઈ છું અને આ ગુરુજી મને એ રજવાડા તરફ લઈ જઈ રહ્યા છે, કેમ કે રજવાડાનો રાજા ઘણા બધા બાળકોને ભેગા કરી અને એક વિશાળ સેના તૈયાર કરી રહ્યો છે અને તેને મારવા માટે અને એને સબક શીખવાડવા માટે અમારા ગુરુજી એ રજવાડા તરફ જઈ રહ્યા હતા. પરંતુ આ તમારા દાનવોના લીધે અમારા કામમાં અડચણ પેદા થઈ છે, બાકી અમે તમને અહીંયા મારવા નથી આવ્યા. અને ત્યારે એ સિપાહીની આટલી વાત સાંભળતાની સાથે જ દાનવરાજ એ સિપાહીને બંદી બનાવી લે છે અને એ સિપાહીનું સ્વરૂપ ધારણ કરી અને તેઓ પેલા રજવાડામાં પહોંચી જાય છે. અને ત્યારે આ બાજુ હવે આ સિપાહીને પેલા બંને દાનવોએ બાંધી નાખ્યો છે અને પછી તો તે બહાર નીકળી શકતો નથી. અને આ બાજુ ગુરુચેલો અને બંને બારવટિયાઓ આ સિપાહીને ખૂબ શોધે છે, પરંતુ ક્યાંય આ સિપાહી મળતો નથી. ત્યારે ગુરુજીને ખબર પડી જાય છે કે જો આખા ગામમાં ક્યાંય આ સિપાહી દેખાતો નથી, એનો મતલબ એ થયો છે કે એને પેલા દાનવો ઉપાડી ગયા છે અને જે પેલા ભિખારી બની અને જે આવ્યા હતા ને એ બીજું કોઈ નહીં, પરંતુ મને લાગે છે કે એ જ દાનવો હતા અને કપટ નીતિથી તેઓ આપણા માણસને ઉપાડી ગયા છે અને એના વગર આપણને પેલું રજવાડું પણ કોણ બતાવશે. અને આમ પછી તો ગુરુ ચેલો અને પેલા બંને બારવટિયાઓ ગામમાં આવે છે અને ગામમાં આવી અને ગામ લોકોને કહે છે કે હે ગામ લોકો, અહીંયા તમે અમારી સાથે રહેલા પેલા સિપાહીને જોયો હતો ખરા? ત્યારે હર કોઈ કહે છે કે નાના ગુરુજી, અમે તો તમારા એ માણસને જોયો નથી અને તે આ બાજુ ગામમાં તો આવ્યો જ નથી. ત્યારે ચારેય બાજુ તપાસ કરાવી તો પણ એ માણસના કોઈ સમાચાર નથી. તેથી ગુરુજી સમજી ગયા કે હવે તો એ વાત નક્કી થઈ ગઈ કે પેલા દાનવો આપણા સિપાહીને ઉપાડી ગયા છે અને હવે જેમ બને એમ જલ્દી આપણે એ માણસને છોડાવવો પડશે, નહીતર એ માણસ વગર આપણને પેલા રજવાડા સુધી કોણ પહોંચાડશે. અને આમ આટલું કહી અને ગુરુજી આ ગામમાંથી વિદાય લે છે અને પછી તેઓ આ ગામથી આગળ ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા તેઓ એક ડુંગરાવાળા વિસ્તારમાં પહોંચે છે અને ત્યાં ગુરુજીને શંકા જાય છે કે આટલામાં જ ક્યાંક પેલો માણસ હોવો જોઈએ. અને ત્યારે ગુરુજી ચાલતા ચાલતા એક ગુફા તરફ જાય છે. ત્યારે ગુફામાંથી કોઈકના રડવાનો અવાજ સંભળાઈ રહ્યો છે. ત્યારે ગુરુજી પોતાના શિષ્યને કહે છે કે તમે અહીંયા બહાર ઊભા રહો, હું હમણાં આ ગુફામાં તપાસ કરીને આવું છું કે આ ગુફામાં કોનો અવાજ આવી રહ્યો છે. ત્યારે પેલા બંને બારવટિયાઓ કહે છે કે પણ ગુરુજી, આ ખંડર અવસ્થામાં પડેલી ગુફામાં કોણ હશે એની પણ જાણ નથી, તો પછી તમે પહેલાં શું કામ જાઓ છો? અરે પહેલાં તો અમને જવા દો. ત્યારે ગુરુજી કહે છે કે ના, પહેલાં હું જઈશ અને તમે મારી ચિંતા ના કરો. આટલું કહી અને ગુરુજી ચાલતા ચાલતા એ જ ગુફામાં પહોંચે છે અને એ ગુફામાં જઈને જુએ છે તો પેલો માણસ ત્યાં બેઠો બેઠો રડી રહ્યો છે અને ગુરુજીને જોતાની સાથે જ તે ખૂબ જ હરખમાં આવી જાય છે અને હરખમાં આવીને કહે છે કે ગુરુજી, તમે મને બચાવવા આવી ગયા, અરે સારું થયું, નહીતર પેલા બંને દાનવો મને મારી નાખવાના હતા અને હમણાં એ બંને દાનવો કાંઈક લેવા માટે ગામમાં ગયા છે અને તેઓ વેશ પલટો કરી અને ભિક્ષુક બની અને આપણા ઘરે જમવા આવ્યા હતા અને જમ્યા પછી તેમણે એમનું અસલી સ્વરૂપ દેખાડ્યું અને મને બાવડેથી પકડી અને આકાશ માર્ગે લઈને ઉડી ગયા અને અહીંયા લાવી અને મને કેદ કર્યો છે. ત્યારે શિષ્ય કહે છે કે સારું થયું ભાઈ, એમણે તમને મારી નથી નાખ્યા. ત્યારે એ સિપાઈ કહે છે કે હે ગુરુજી, હવે આપણે જેમ બને એમ જલ્દી પેલા રજવાડામાં પહોંચવું પડશે, કારણ કે પેલો દાનવરાજ એ રજવાડામાં પહોંચી ગયો છે અને દુઃખની વાત તો એ છે કે તેણે મારો વેશ ધારણ કર્યો છે અને મારું રૂપ લઈ અને એ દાનવ રજવાડામાં ગયો છે અને રજવાડામાં પહોંચી અને તે તહેસ નહેસ કરી નાખશે અને કોઈને જીવતા નહીં છોડે. માટે ગુરુજી, આપણે હવે અહીંયાથી જેમ બને એમ જલ્દી એ રજવાડા તરફ જવું પડશે. અને ત્યારે ગુરુજી કહે છે કે તો ચાલ સિપાઈ, અને તું અમને આગળનો માર્ગ દેખાડ કે અમારે કઈ દિશા તરફ જવાનું છે. અને આમ ગુરુ ચેલો એ સિપાહીને બહાર કાઢે છે અને તેને લઈ અને રજવાડા તરફ તેઓ આગળ ચાલવા લાગે છે. અને આમ આ બધા આ ગુફા પાસેથી આગળ ચાલી નીકળે છે અને પછી વેશ પલટો કરી અને ગામમાં ગયેલા બંને દાનવો આ ગુફા પાસે આવે છે અને ગુફા પાસે આવી અને એકે બીજાને કહ્યું કે ભાઈ, તને માણસોની સુગંધ આવે છે ખરા? ત્યારે બીજો કહે છે કે હા, મને પણ એવું જ લાગે છે કે અહીંયા કોઈક માણસો આવીને ગયા છે અને પેલા કેદીને છોડાવીને લઈ તો નહીં ગયા હોય ને? અને આમ આટલું કહી અને તેઓ ગુફામાં જાય છે તો ગુફા ખાલી પડી છે, એમાં પેલો સિપાહી હતો નહીં. તેથી બંને ત્રાડ પાડીને બહાર આવ્યા અને એકે બીજાને કહ્યું કે હવે આપણે શું કરીશું અને આ માણસ તો અહીંયાથી ગાયબ થઈ ગયો છે અને જો કદાચ આપણા દાનવરાજને ખબર પડશે ને કે અહીંયાથી એ માણસને આપણે ભગાડી મૂક્યો છે તો તેઓ આપણું ખૂન પી જશે અને આપણને મોતને ઘાટ ઉતારી દેશે, હવે શું કરીશું? ત્યારે બીજો દાનવરાજ કહે છે કે હમણાં જ તેઓ આ ગુફામાંથી ગયા હશે એવું લાગે છે, કારણ કે થોડી વાર પહેલાં તો આપણે એને અહીં મૂકીને ગયા હતા અને તે કદાચ છૂટી ગયો છે તો તે એના રજવાડા તરફ જતો હશે અને આપણે એને ત્યાં જતા રોકવો પડશે અને બંદી બનાવી અને પાછો લાવવો પડશે. આમ કહી અને આ બંને દાનવો પણ આકાશમાં ઉડવા લાગ્યા અને ઉડતા ઉડતા જે દિશા તરફ ગુરુચેલો ગયા હતા એ દિશા તરફ તેઓ આકાશ માર્ગે ઉડતા ઉડતા જઈ રહ્યા છે. અને આ બાજુ પેલો દાનવરાજ આ રજવાડામાં પહોંચી ગયો છે અને રજવાડામાં પહોંચ્યા પછી આજે ઘણા બધા દિવસે આ સિપાહીને પાછો આવતો જોઈ અને સૌ કોઈ હરખાય છે અને તે કહે છે કે મને દુશ્મનોએ બંદી બનાવ્યો હતો અને હું ઘણા સમય પછી હવે છૂટી અને દુશ્મનના પંજામાંથી નીકળીને પાછો આવ્યો છું. અને ત્યારે રાજ દરબારમાં આ સિપાહીને હાજર કરવામાં આવ્યો છે. ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, મારું કહેવું માનો અને હવે આ માણસને પૂરો કરી નાખો, કારણ કે આ માણસ આપણો હતો ત્યાં સુધી તો વાત બરાબર હતી, પરંતુ આ માણસ ઘણા બધા દિવસો બહાર રહીને આવ્યો છે તો મને લાગે છે કે આ હવે દુશ્મનોની સાથે ભળી ગયો છે અને તે દુશ્મનનો જાસૂસ બની અને પાછો આપણા રજવાડામાં આવ્યો છે, માટે આપણે એને મારી નાખવો જોઈએ. ત્યારે મહારાજ કહે છે કે હા સેનાપતિ, તમારી વાત એકદમ સાચી છે અને આ માણસ ઘણા દિવસોથી બહાર હતો અને કોણ જાણે તેના ઉપર કોઈ દબાણ નાખી અને આપણા રાજ્યની ગુપ્ત માહિતી ભેગી કરવા માટે મૂક્યો હોય એવું મને સંકેત મળે છે. ત્યારે પેલો માણસ બે હાથ જોડીને રડતો રડતો કહે છે કે ના મહારાજ, આ સેનાપતિ ખોટું બોલી રહ્યા છે અને હું તો તમારા માટે લડવાવાળો છું અને તમારા માટે મેં મારો જીવ આપતા પણ ક્યારેય વિચાર નથી કર્યો અને મેં ક્યારેય યુદ્ધમાં પાછી પાની કરી નથી અને તમે મારા ઉપર દયા કરો. ત્યારે મહારાજ કહે છે કે તારા ઉપર દયા અમારે કરવાની નથી અને જો તું અમારા માટે તારો જીવ પણ આપી શકતો હોય ને તો લાવ, મારે તારો જીવ જોઈએ છે અને આને મારી નાખો અને આવતીકાલે આ સિપાહીને ભર્યા ગામની વચ્ચે એનું મસ્તક ધડથી જુદું કરી નાખજો, આવું મારું કહેવું છે અને હવે મારો નિર્ણય બદલાવો ના જોઈએ. અને આમ આટલું કહી અને મહારાજ તો ત્યાંથી ચાલી નીકળે છે, પરંતુ આ સિપાહી એકલો એકલો હસે છે, કારણ કે એને તો ખબર જ છે કે પોતે દાનવરાજ છે અને તેને મારવો એ કોઈ નાના માણસના ખેલ નથી. તેથી દાનવરાજને આ વાતની કોઈ ચિંતા નથી અને રાત્રે તેઓ આરામથી જેલખાનામાં સૂતેલા છે.
ત્યારે રાત પડતાની સાથે જ દાનવરાજ માટે ખાવાનું લઈ અને એક સિપાઈ આવે છે. ત્યારે એ સિપાઈને અંદર આવતો જોઈ અને દાનવરાજ ખૂબ જોર જોરથી હસવા લાગે છે. ત્યારે પેલો સિપાઈ કહે છે કે ભાઈ, અહીંયા જેને પણ મોતની સજા મળી છે ને એ બધા જ માણસો આખી રાત રડી રડી અને આ જેલખાનાને માથે લે છે, પરંતુ આજે પહેલી વાર એવો માણસ જોયો છે કે આવતીકાલે એને મારી નાખવાનો છે, એમ છતાં પણ તે આજે આટલો બધો ખુશ કેમ છે અને આટલો બધો હસે છે શું કામ? અને ત્યારે દાનવરાજ બનીને આવેલો આ સિપાઈ કહે છે કે હું એટલા માટે હસું છું કે આવતીકાલે મારું મોત છે, પરંતુ અત્યારે આ ક્ષણે તારું મોત છે. ત્યારે સિપાઈ હસવા લાગ્યો અને કહે છે કે તારી તાકાત નથી કે તું મને મારી શકે. ત્યારે દાનવરાજ કહે છે કે તું મને લલકારે છે. અને પછી દાનવરાજ ઊભા થઈ અને એ માણસનું મસ્તક પકડી અને તેની ગરદન મરડી અને તેને મોતને ઘાટ ઉતારી દે છે. અને એ સિપાઈ મરી ગયા પછી ત્યાં ધડામ કરતો નીચે પડે છે. ત્યારે આજુબાજુના સિપાહીઓ આ ઘટનાને જોઈ જાય છે અને ઘટના જોતાની સાથે જ તેઓ જેલની અંદર આવે છે અને જેલમાં આવ્યા પછી આ સિપાહીને જોર જોરથી મારવા લાગે છે. પરંતુ દાનવરાજ ક્યાં પાછો પડે એમ હતો. અને પછી તો દાનવરાજે આ જેલખાનામાં જેટલા જેટલા પણ સિપાહીઓ આવ્યા ને એ બધાને એક એકના માથા વધેરી નાખ્યા અને આખા જેલખાનામાં બસ લાશે લાશો પડી છે. ત્યારે આ ઘટના રાજાની પાસે પહોંચે છે અને મહારાજની પાસે પહોંચી અને એક સિપાહી કહે છે કે મહારાજ, ઘણા બધા સિપાહીઓને પેલા સિપાહીએ મોતને ઘાટ ઉતારી દીધા છે અને જેલખાનામાં તે કોઈને જેલ પણ બંધ કરવા દેતો નથી અને જે જે માણસ એની સામે લડવા જાય ને એ બધાયને તે મોતને ઘાટ ઉતારી દે છે અને એના માથા વધેરી દે છે. ત્યારે આટલી વાત સાંભળી અને મહારાજ એમના સેનાપતિને બોલાવે છે અને સેનાપતિને બોલાવી અને કહે છે કે સેનાપતિ, પેલો માણસ આટલા બધા આપણા સિપાહીઓને કેમ મારવા લાગ્યો છે? ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, તમે ચિંતા નહીં કરો, હમણાં જ હું જઈ અને એ માણસને મોતને ઘાટ ઉતારી દઉં છું, હવે સવાર સુધી રાહ જોવાય એમ નથી. આમ કહી અને સેનાપતિ વીસ સિપાહીઓની ટુકડી લઈ અને ચાલતો ચાલતો જેલખાનામાં પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો તેના આશ્ચર્યનો કોઈ પાર નથી રહેતો, કારણ કે આ દાનવરાજે જેલ તોડી નાખી છે અને જેલ તોડી અને ઘણા બધા સિપાહીઓને મોતને ઘાટ ઉતારી દીધા છે અને જેમ હોળી રમાણી હોય એમ બધા જ માણસો ત્યાં લાલ લોહીથી ખરડાયેલા પડ્યા છે. ત્યારે સેનાપતિ કહે છે કે હે દુષ્ટ માણસ, તે આ શું કર્યું અને હવે તને અમે જીવતો નહીં છોડીએ. આમ કહી અને સેનાપતિ જે વીસ સિપાહીઓની ટુકડી લઈને આવ્યા હતા તેને કહે છે કે જાઓ, આ માણસને અત્યારે જ મોતને ઘાટ ઉતારી નાખો અને એનું માથું મને અત્યારે જ ભેટ સ્વરૂપ આપો. ત્યારે આટલો હુકમ મળતાની સાથે તો વીસ વીસ સિપાહીઓ તલવાર લઈ અને દોડે છે. ત્યારે પેલો દાનવરાજ આ વીસે વીસ સિપાહીઓ ઉપર ભારે પડે છે અને એક એકને પકડી પકડી અને તેની ગરદન મરોડી નાખે છે અને મોતને ઘાટ ઉતારી દે છે. ત્યારે આ વીસે વીસ બીજા સિપાહીઓને જ્યારે આ દાનવરાજે મારી નાખ્યા ત્યારે આ ઘટના જોઈ અને સેનાપતિના ડોળા ફાટી ગયા અને પાછો સેનાપતિ દોડતો દોડતો પહોંચે છે મહારાજની પાસે અને ત્યાં જઈને કહે છે કે મહારાજ, એક વાત તો નક્કી છે કે આપણે આને જેટલો સાધારણ માનતા હતા એ આટલો સાધારણ નથી અને મને લાગે છે કે આ માણસ આપણો સિપાઈ નથી, કારણ કે આપણા સિપાઈમાં કોઈને પણ આવી તાલીમ નથી આપેલી કે આવું ઘાતક યુદ્ધ હથિયાર વગર લડી શકે. માટે તમે જાતે જ આવો અને આનો કંઈક નિર્ણય કરો. અને પછી આ દાનવરાજની સામે આ રાજા પોતે પહોંચે છે અને રાજા ત્યાં પહોંચી અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.